મારા જન્મનો જન્મનો મારો જાપડો હંગાત રે કહેવાય, મારે હાબરના કાંટાની રતુ ના જન જાજા જવાય.
બોલો બોલો.
ખમા, કોઈ મારા રજોડાની ટેકરીના હડકોઈ ના કોઈ ઝાઝા રામ છે.
ભલે ભલે ભલે.
હે બાવર, કદાચ હું રામલા પરગડાની દેવ કદાચ માડવે બે ઘડી રમવા આવી જઈશ ભાઈ.
હા મળી. હા મળી.
તો જાજુ તો નહીં કેતી ભાઈ, પણ શું કહું, દોઢ મણ ના પાંચસો નો રંગ રંગ નો રંગ એવું મારા રામલા પરગડાની દેવ એવું કેતી.
હા. હા મળી.
વારી રહ્યો મારી તારા નામના.
હે બાવર, કદાચ માડવે રમવા આવી છું ને ભાઈ, હવ ન ખમા ખમા ને ખમા એવું મારા રામલાની દેવ એવું કે ભાઈ.
હા મળી. હા. હા માં.
ભયો ભયો.
તારા મહેમાન જેવા હસતા આયા છે ને એવા હસતા મોઢે કદાચ ગામમાં એ પાછા ના જવા દેવ ને તો ભર્યું મારા રામલાની દેવ ને ધૂણવું.
ભલે ભલે ભલે.
બાપો બાપો, વાહ દેવી વાહ.
હે બાવર,
હા મળી. બોલ બોલ મળી.
જાજુ તો કેવા માંગતી નહીં,
હા માં.
પણ પાણી આવતું હોય. કદાચ ગામના ભયોનો, પાંચ ભયોનો અને પંચનો જાજુ તો નહીં કેતી, પણ એટલું કેતી જઉં છું ભાઈ કે કાપડાની કોરમાં કોઈ હડકાઈ દબાઈ રહેલી છે ભાઈ આ ગામમાં એવું મારા રામલાની દેવું એવું કહે છે ભાઈ.
બાપો બાપો.
હો. આવ, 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 આવ. હે ભાનુભાઈ, આજકાલ કરતા વર્ષો વીતી છે ભાઈ, પણ શું કેવું આ ગામની પંથકમાં ભાઈ એક હડકોઈ કોઈ કાપડાના કોરમાં આયેલી આયેલી ને આયેલી એવું મારો પ્રભુ ને મારો રામ ને કોઈ મારો કાશીનો નાથ એવું કે ભાઈ.
ભલે મળી.
ભાઈ મારી પંચો કદાચ સાચું હોય તો સાચું ને ખોટું હોય તો મને ભડકીને પાછું આલજે ભાઈ.
એ મળે હવે કંઈક ખાસું કહેજે મારી દેવી. તારી વાત તો લાખ રૂપિયાની છે, પણ આ તો બધી વાયેલી ગાંડી ગયેલી વચ્ચે છે, પણ તારી વાત લાખ રૂપિયાની હું માનું છું, કારણ કે જાણવી હતું તો સાચું બોલવું પડે મારી. તો ભૂલાનો
હે પાવર,
હા માડી.
હું હંતેવાર ઝાપડો ઝાઝુ તો નહીં કેતો ભાઈ, પણ કદાચ એટલું કેવું છું કે હજુ ગામમાં હું પાંઘડીઓ ભારું છું ભાઈ.
હા હા
શું કેવું કે હજુ જ્યાં સુધી પાંઘડીઓ છે ભાઈ ત્યાં સુધી ભાઈ આનો થતો વ્યવહાર કરી નાખજો. મારો પ્રભુ ને મારો રામ ને મારો કાશીનો નાથ એવું કે ભાઈ.
હા ભલે ભલે માડી.
ભાઈ કાલ સવારે નાની મોટી પરજા છે ભાઈ, એમને ખબર પડી કે ના પડી, મારો પ્રભુ ને મારો રામ એવું કે ભાઈ. પાવર
હા માડી.
500 ઘઉંના માથે કદાચ હું આ હટલો ને મેળવી હું આવ્યું હોય ભાઈ, શું કેવું?
હા
અને કદાચ મારા રગા હોણીનો કાંટો આજ ખમા મજા કહી જયો હોય મારા રામલાની દેવ, અને કદાચ અદલનો વેણ મારી ના જાઉં તો બર્યુલિયા મારા ગામમાં ધૂણું ધિક્કાર પડે ભાઈ.
હા હા માડી.
હશે માડી હશે.
ભનુભાઈ આજ માંડવો બતા ત્રણ દાડા જઈને ગામમાં મૈયત ના થાય તો બર્યું મારા હતલાની મેળવીને ધૂણવું ધિક્કાર પડે ભાઈ. શું કેવું ભાઈ? આપણી પંચમાં નહીં કે આપણા વાહમાં નહીં હો પાવર, પણ કદાચ આ તો આવી હોય ને ઉજતો વેણ કઈ ના જાઉં ને તો બર્યું મારા રજોડાની ટેકરીને ધૂણવું ધિક્કાર પડે ભાઈ.
હા માડી. હા માડી.
મારી પંચોને જાજુ તો નહીં કેતી ભાઈ, પણ ખમા મજા કેવા આવીશું. અને કદાચ પાછળના છોકરાનું વિચારતા હોય તો પાંચ ભયો ભેગા થઈને આનો વ્યવહાર પતાવજો ભાઈ. એવું મારો પ્રભુનો મારો રામનો મારો કાશીનો નાથ એવું કહેશે હો ભાઈ.
બાપો બાપો, વાહ ભાઈ વાહ,
આજે તમે તો આટલા વર્ષો હેરાન થાવશો પણ પાછળ પરજાનું વિચારજો, એવું મારો પ્રભુનો મારો રામ એવું કહે ભાઈ હો.
વાહ વાહ. એટલે સાંભળજો છોકરીઓ, આવી ના નકર એ ભુવાને આપણે વાત કઈ કરી છે, પણ જો આજ મારી હડક બોલે અને બધાની આવ્યું કરે, કાલકા મેલો ને હડકની આવ્યું ન કરશો. આ મૂળી ખાઈ ગયા છે, પણ હવે જો આજ માં બોલી છે હાચું, એ મેં વાત કરશું માં, જો અમારું કીધું કરશે તો બે હાથ સીધું માથું પગે લાગજો, પણ ખમા ખેંચી દા માં, બીજું તને શું કહેવાનું હોય અમારે?
ભાઈ હું માંડવે આવી એટલે ખમા ખમા ને ખમા જ કેવા આવીશું, પવારને ખમા જ કહેતી જઈશ.
હા માં.
શું કેવું? પણ ભાઈ આ તો તૈણા આગળ ડુંગર આગળ તૈણું પડ્યું હોય ભાઈ.
હા ત્રણું હશે માં હશે.
શું કેવું? હે પાવર,
વાહ વાહ
હા માં.
કોઈ જાજર અમાર હટલાની મેલડી ના ભાઈ હો.
ભલે ભલે.
પાવર
હા માં.
ગામ તાણે શ્યામ હામું તો મને ગામ હામું તાણવાની ટેવ છે હો ભાઈ.
હા માં.
પણ ભાઈ આવી ઘડી બે ઘડી ખમા મજા કેવા આવી હોય ને ખમા મજા કેવું, કદાચ અદલ નો વેણ મારતી જવું એવું મને પાછળની પરજાનું દેખાયું હતું એટલે મેં ખમા મજા કીધું હો ભાઈ.
હા માં.
વાહ ભાઈ વાહ.
શું કેવું?
કે આવનારી હતી આવી તો જઈ હતી ને જનારી હતી એ જતી રહી, એવું મારો પ્રભુનો, મારો રામનો, મારો કાશીનો નાથ એવું કે ભાઈ.
બાપો બાપો
શું કેવું? આવવાની હતી એ આવી જઈ હતી ને જવાની હતી એ જતી રહી હતી ભાઈ હો.
ટેન્શન તને માટે મારી હડકું નામ બોલે બાપ, એ તો તેને બાણ હોય ગયા એ તારતા હો. આ કેટલા ભરાની વાત મૂકી દીધી, પણ આપણે પ્રજા નહીં સમજે. એ માં કંઈક હવળો રસ્તો બતાવી દીધા અને ખમા કરી, બીજું શું એમ કે તેને.
ભાઈ પેલી તમારી વાડિયાની દેવ ને બીજી એ, અને તમે પંચ ભેગી થઈને જે નિકાલ લાવો એ થઈ જશે, થઈ જશે ને થઈ જશે, એવું મારો.